નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ પ્રકરણ-15 બજારથી ઘર સુધી. મિત્રો, આપણે પ્રકરણ 14 રાજુનું ખેતર પાઠની સમજ મેળવી, જેમાં ખેતર વિશે માહિતી મેળવી અને જે રાજુ છે એ રાજુ એમના ખેતરમાં, એમના પિતાજી ખેડૂત છે, જેથી તેમના પિતાજીને ખેતરમાં મદદ કરે છે, તેમના વિશે આપણે જોયું. હવે આ બજારથી ઘર સુધી, બજાર એટલે તમને ખબર છે, તો બજારથી ઘર સુધીમાં પણ આપણે એ પ્રમાણે જ જોવાનું છે કે વૈશાલી નામે જે છોકરી છે તેમના પપ્પા એટલે કે તેમના પિતાજી એ શાકભાજી વેચે છે. શાકભાજી વેચનારને શું કહેવાય? કાછિયો. તો શાકભાજી વેચનારનો વ્યવસાય છે. તો એ વૈશાલી જે છે એ એમના પરિવાર સાથે બધા સાથે મળીને એમના પિતાજીને, ઘરના જે સભ્યો છે એનો સહકારથી એમના પિતાજી જે શાકભાજી વેચવાનો વ્યવસાય કરે છે તે કેવી રીતે બજારથી શાકભાજી લાવે છે અને કેવી રીતે તેમનું દિવસની શરૂઆત કરે છે તેમના વિશે આપણે આ પાઠની અંદર જાણીશું. તો મિત્રો, આપણને ખબર છે કે વનસ્પતિ એ આપણને ધાન્ય, કઠોળ, શાકભાજી, ફળો, મરી મસાલા પૂરા પાડે છે અને તે ખોરાકની જરૂરિયાત પૂરી પડે છે. આપણી જે ખોરાકની જરૂરિયાત છે એ વનસ્પતિ તરફથી જ આપણને મળતી હોય છે અને આપણા શરીરને જે વિવિધ પ્રકારના પોષક તત્વો જે જરૂરી છે, જેનાથી આપણો વૃદ્ધિ અને વિકાસ થાય છે. તો મિત્રો, ખોરાકમાં વિવિધ પ્રકારની શાકભાજીનું ખૂબ જ મહત્ત્વ છે. શાકભાજીમાંથી આપણને વિવિધ પ્રકારના વિટામિન્સ અને ખનિજ તત્વો મળે છે. તો ચાલો જોઈએ બજારથી ઘર સુધી. મારું નામ વૈશાલી છે. મારા પિતાજી શાકભાજી વેચે છે. મારા મમ્મી, ભાઈ, છોટું અને હું પિતાજીના કામમાં મદદ કરીએ છીએ. તમને ખબર છે અમારું કામ ક્યારે શરૂ થાય છે? સવારે 3 વાગે. વૈશાલી શું કહે છે કે અમારા પિતાજીને અમે ઘરના જે ભાઈ, મમ્મી, બહેન એ બધા જ મદદ કરીએ છીએ. તો અમારું કામ ક્યારે શરૂઆત થાય છે? કહે છે 3 વાગે, સવારે 3 વાગે, જ્યારે આપણે બધા તો ઊંઘમાં હોઈએ, બરાબર ને?
ઘણા જે વેપાર ધંધા એ પ્રમાણે શાકભાજી વેચનારનો અથવા તો કોઈક બીજા જેને સવારના સવારના બજારે જઈને વસ્તુઓ લાવવાની હોય છે, તેઓ આ 3 વાગ્યે, 4 વાગ્યે ઉઠે છે મિત્રો. તો જ્યારે મોટાભાગના લોકો ગાઢ ઊંઘમાં હોય છે, બરાબર ને, ત્યારે અમારું કામ શરૂ થઈ જાય છે. આગળના દિવસની શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી તેને વ્યવસ્થિત ગોઠવવાનું તથા બીજી બાજુ બજાર એટલે કે મંડીમાંથી તાજા શાકભાજી લાવવાની તૈયારી કરવી પડે છે. ઘણીવાર છોટું પણ અમને મદદ કરે છે. અમે બધું કામ પતાવી ચા પીવા બેઠા ત્યાં જ ટેમ્પાના હોર્નનો અવાજ સાંભળ્યો. પિતાજી, ભાઈ, કાકા અને અમારા મોહલ્લાના માણસો ટેમ્પો લઈને તાજા શાકભાજી લેવા બજાર જવા નીકળ્યા. મિત્રો, વૈશાલી શું કહે છે કે જે આગલા દિવસના શાકભાજી વધ્યા હોય તો તેને કોથળામાંથી કાઢીને વ્યવસ્થિત તેને ગોઠવણી કરવી પડે છે. તમે જોયા હશે, શાકભાજીની દુકાને તમે ગયા હોય, કોઈ લારી લઈને શાકભાજી વેચનારને જોયા હશે, તો તેમની પાસે કેવા સરસ શાકભાજીની ગોઠવણી કરીને લાવતા હોય છે. અને જે ગ્રાહકો બજારમાં જે શાકભાજી લેવા જાય તે તો વણી વણીને શાકભાજી લેતા હોય, તો બધા વેરવિખેર થઈ ગયેલા હોય, બરાબર? તો તેઓ જે શાકભાજી વેચનાર છે તેને વ્યવસ્થિત બીજે દિવસે પણ જે બચ્યા હોય તેને સારી રીતે ગોઠવે છે. તેના માટે તેઓ સવારે વહેલા ઉઠી જાય છે. ત્યારબાદ જે પિતાજી છે, વૈશાલીના પિતાજી, પછી ભાઈ અને કાકા અને મોહલ્લાના બીજા જે માણસો, તેઓ ટેમ્પો લઈને તાજા શાકભાજી લેવા બજારમાં નીકળી જાય છે. તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે? તે કેટલા વાગે ઉઠે છે? તેઓને શા માટે વહેલા ઉઠવું પડે છે? બોલો મિત્રો, તમારા ઘરમાં કોઈ વહેલું ઉઠે છે? વહેલા તો ઉઠી જતા હોય છે આપણા જે મમ્મી હોય, પપ્પા, નોકરી ધંધાએ જવાનું હોય એટલે વહેલા તો ઉઠતા હોય છે, પરંતુ આ વૈશાલીના જે પિતાજી અને તેમનું કુટુંબ 3 વાગ્યે કામે લાગી જાય છે, એટલું વહેલું કદાચ બધાનું ઉઠવાનું થતું ના હોય. તો મિત્રો, તમારા ઘરમાં મમ્મી વહેલા ઉઠી જતા હોય છે, કારણ કે પપ્પા નોકરીએ જાય છે તો પપ્પા માટે ટિફિન બનાવવાનું હોય છે, બરાબર ને? તો તમે પણ શાળાએ આવતા હોવ તમારા માટે પણ ટિફિન બનાવવું પડે, બરાબર? તેથી મમ્મીએ વહેલા ઉઠી જવું પડતું હોય છે. તો કેટલા વાગ્યે ઉઠે છે મમ્મી, એ તમારે અહીંયા લાઈન આપી છે, એમની અંદર લખવાનું રહેશે. દિવસની તૈયારી. મમ્મી, છોટું અને હું આગલા દિવસની શાકભાજી કોથળામાં ભરીએ અને તેના પર થોડું પાણી છાંટીએ. સવારે 6 કલાક 30 વાગે પિતાજી તાજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈ પાછા ઘરે આવે છે. જુઓ, એમના પિતાજી માર્કેટ, બજારમાં શાકભાજી લેવા જાય છે. તાજા શાકભાજી તો રોજ લાવવાના જ હોય છે, બરાબર? તો એમના પિતાજી 6:30 વાગ્યે તો ઘરે શાકભાજી લઈને આવી ગયેલા હોય છે, આવી જાય છે. અને ઘરનું જે શાકભાજી થોડા આગલા દિવસના હોય એમાં થોડો પાણીનો છંટકાવ કરીએ તો થોડા એ ફ્રેશ દેખાય, બરાબર? તો એ કામ મમ્મી, છોટું એ કરે છે. તે સમયે અમારું ઘર નાની શાકભાજીની મંડી જેવું લાગે છે. વૈશાલી શું કહે છે કે જ્યારે પિતાજી શાકભાજી લઈને આવે છે અને આગલા દિવસના થોડા ઘણા શાકભાજી બચ્યા હોય, એ બધા જ્યારે વ્યવસ્થિત ગોઠવવા માટે કોથળામાંથી કાઢે અને પાછા કોથળા ભરવાના હોય છે માર્કેટમાં લઈ જવા માટે, બજારમાં વેચવા લઈ જવા માટે, ત્યારે કે અમારા ઘરમાં બી શાકભાજીની નાની મંદી હોય એવું લાગે છે, કારણ કે જે રૂમ હોય એમાં શાકભાજી બધા પડ્યા હોય છે, જેથી શાકભાજી મંડી જેવું લાગે છે, કહે છે. અલગ અલગ શાકભાજી બધા હોય, બધી બાજુ રીંગણા, બટાટા, ટામેટાં, ભીંડા, દૂધી, મરચાં અને બીજા શાકભાજી હોય છે. દરેક જણ શાકભાજી અલગ કરવામાં મદદ કરે છે. જો મિત્રો, શાકભાજી એકસાથે ભરી લાવે છે પિતાજી, તો એને અલગ કરવું પડે છે, ગોઠવણી કરવી પડે છે. જે શાકભાજી પાકેલા નથી અને વેચવા લાયક ન હોય તેને એક તરફ કરવામાં આવે છે. અમારે શાકભાજી ખૂબ જ ઝડપથી અલગ કરવાના હોય છે, જેથી વહેલા બજાર પહોંચી શકાય. 7 વાગ્યા સુધીમાં પિતાજી બધા શાકભાજી લારીમાં ગોઠવી દે છે અને બજાર માટે નીકળે છે. તે કહે છે, જો તેઓ મોડા પડશે તો તેમના રોજના ગ્રાહક બીજા કોઈ પાસેથી ખરીદી લેશે. જોયું મિત્રો, કે પિતાજી જો થોડા મોડા મોડા પડે તો એમના જે રોજના ગ્રાહક, જે તેમના પિતાજી પાસે શાકભાજી જે તે ટાઈમે લેતા હોય છે, તો જો પિતાજીને કોઈ દિવસ મોડું થઈ જાય તો તે ગ્રાહકો બીજા પાસેથી શાકભાજી ખરીદી લે, કારણ કે તેઓને પણ જે તે સમયમાં શાક બનાવવાનું હોય અને તેના કારણે તેઓ કોઈ બીજા સબ્જીવાળા હોય તો તેમની પાસેથી પણ ખરીદી લે, કારણ કે જો વૈશાલીના પિતાજીને મોડું થયું હોય તો. જેથી કહે છે કે એમણે સમયસર શાકભાજી વેચવા માટે નીકળી જવાનું હોય છે. જેવા પિતાજી જાય હું જલ્દી તૈયાર થઈ જાઉં, કેમ કે મારે 7:30 વાગ્યે શાળાએ પહોંચવાનું હોય છે. શું કહે છે વૈશાલી? કે જેવા પિતાજી ઘરેથી, એટલે ઘરેથી 7 વાગ્યા સુધીમાં પિતાજી એ લારી પણ લઈને નીકળી જાય છે અને જેવા પિતાજી ઘરેથી નીકળે એટલે હું પણ જલ્દી જલ્દી તૈયાર થઈ જાઉં છું, કારણ કે મારે પણ 7:30 વાગ્યે શાળાએ પહોંચવાનું છે. જો વૈશાલી પણ 7:30 વાગ્યે તો સ્કૂલમાં જાય છે. મિત્રો, આ પ્રમાણે તમે લારી પણ શાકભાજી ગોઠવેલા સરસ મજાના દેખાઈ રહ્યા છે, તમે ચિત્રમાં જોઈ શકો છો, બરાબર ને? તો આ પ્રમાણે શાકભાજીવાળાએ લારી પણ શાકભાજી ગોઠવીને લાવતા હોય છે, જેથી તેઓને વહેલા ઉઠીને આ કાર્યવાહી કામગીરી કરવાની હોય છે. દરેક શાકભાજીને છૂટા પાડીને પછી ગોઠવણી કરવાની હોય છે. બજાર જઈને શાકભાજી લાવવાની હોય છે, ત્યાર જઈને બજારમાં તેઓ વેચવા મોહલ્લામાં કે જે તે જગ્યાએ જતા હોય છે રોજના, એ પ્રમાણે જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં અટકીએ છીએ. ત્યારબાદ એના પછીનો મુદ્દો છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.